હું ને રામ નહોતા તો કેવીક મજા આવતી હતી. મમ્મીને ભલે દવણા કરતા ન આવડે પણ રામને બધું આવડી ગયું. મમ્મી કેવીક મજા આવતી હતી. રામ એટલો તોફાની છો છે ને.
કાલે આપણે ઠપકો જે આપ્યો ને એનાથી શોભાને થોડીક ઇફેક્ટ. બધી ટેપ પટ્ટી ખોલવી પડશે અને બધું પાછું ભાઈ સરખું એવું પેકિંગ કરવું પડશે. હાલે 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 હાલે. પપ્પા કંઈક આવું કંઈક કરી નાખીએ તો બધાને સારું પડે. મંજુબેન બનાવી રહ્યા છે મસ્ત મજાનો. સ્કીન ખરાબ થઈ જાય skin.
Hey guys, welcome back to our new vlog. હું છું શોભા આહિર અને આજે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. વાગી ગયા છે બપોરના અગિયાર અને એકદમ મસ્ત નાહી ધોઈને કામ કરીને પણ ફ્રી થઈ ગઈ છું. જસ્ટ હમણાં કામ કરીને ઉપર આવ્યું છું, નીચેનું બધું કામ પતાવી દીધું છે અને ઉપર પણ કામ બધું પતી ગયું છે. અને નયન સૂતા છે અને રામને મારા મમ્મી તો નીચે ગયા છે રમવા માટે. નીચે એટલે કે રૂમમાં છે, ઘઉંથીને જ રમે છે. અત્યારે મારા બા પણ અહીંયા ઉઠી ગયા છે, બેસી ગયા છે ઉઠીને. બા જય શ્રી કૃષ્ણ, કેમ છે તબિયત પાણી?
મજા.
હું ને રામ નહોતા તો કેવીક મજા આવતી હતી?
કાંઈ નહીં, કોઈ નહીં હસાડું.
ગમતું તું?
હાવ હાવ એકલું એકલું.
હાવ એકલું એકલું. હું ને રામ ન હોય ને એટલે ઘરમાં હાવ સૂનું સૂનું જ લાગે, એમ લાગે ઘરમાં કોઈ છે જ નહીં. તો આપણે પેલા નીચે જઈને જોઈએ કે રામભાઈ શું કરે છે, મમ્મી શું કરે છે. આપણે તો જો દાદર મસ્ત સાફ કરી નાખ્યા છે એટલે આપણે પગ નહીં બગડે. અમારા રામભાઈ જો ઘઉંથી રામ આ ઘઉંથી કેમ રમવા માંડ્યો?
બસ એક જ હોય. રમવા માંડ સીસી ભર આખી.
હમણાં તો ભાઈ હું ઉપર જતી હતી ત્યારે તો આમ શું કહેવાય સાવણિયાથી સાળતો તો ઘઉં ઘઉં સાળતો રામ.
આખું તક ભર. ઘઉં
જોયું, અમારા રામને બધું આવડે.
નાખજો.
મમ્મીને ભલે દવણા કરતા ન આવડે પણ રામને બધું આવડી ગયું છે.
હવે તક ઊંચું કર એટલે આખું ઠલવાઈ જાય.
એટલે મારે કાંઈ ઉપાધિ જ નથી હવે. મારા છોકરાને આવડી ગયું બધું દવણા દવણા કરતા.
હવે તક ઊંચું કર, તક ઊંચું કર. આમ આમ અહીંયા અહીંયા તક કર.
રામ જય શ્રી કૃષ્ણ. રામ હાય કરતો ભાઈ.
જો તક થયેલું, જો તક થયેલું.
રામ લો હાય કરતો,
હાય કહી દે, હાય કહી દે પેલા. આમ તો પેલા હાય કર.
આય હાય કર, હાય બોલ, જય શ્રી કૃષ્ણ બોલ, જય શ્રી કૃષ્ણ કરો, હાય નહીં જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જેસીબીન પાવડે ભરો, જેસીબીન પાવડે ભરો.
તું શું ખાશો?
ધાણ
ઘઉં. ઘઉં ખવાય? એમ ખવાય ને
પેટમાં પહોંચશે તો ઈ.
પેટમાં દુખશે. તો મમ્મી જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
તે તમે તમારી ડ્યુટી સંભાળી લીધી એમને?
હા, ડ્યુટી સંભાળી.
જોયું
એટલા બધા નો હોય, એક દાડો હોય.
મમ્મી કેવી મજા આવતી હતી.
હસોડી નહીં
તો અમારે હમણાં પાછું જવાનું છે.
તઈ ભાઈ.
હવે રામને લીધી છે તો મને જવા નથી દીધા.
જવો જવો ઢગલા ઉપર, ઢગલા ઉપર ચડ્યા જવો.
પાંચ દિવસ તો માંડ જવા દે. પાંચ દિવસ થાય એટલે કે હવે વહી આવો, હવે નથી ગમતું. આમ હોય કઈ હાવ.
અહીંયા ઢગલા ઉપર, અહીંયા ઢગલા ઉપર ચડ્યા જવો, જવો ગારો કસરે ગોરા કુંભાર.
જો અહીંયા આના ઘઉંના મોટા ઢગલા હોય ને એમાં નાખવો છે મમ્મી.
જ્યાં રામ ઓલી રૂમમાં ખોજા ગાંડો તામા.
ઓલા બધા ઘઉં વીણી લે જો, ઓલા આપણે વેરાણા ની મમ્મી હવે સાયથી ઉડાડશો હવે જોવો.
હવે હાલો, હવે રમત પૂરી થઈ ગઈ છે. હવે ઓર પેલો આવી ગયો છે.
હવે આ રમત પૂરી થઈ ગઈ. ઘઉં તો રેડી થઈ ગયા.
ચલો ભેગા બધા હાલો, ભાગો હવે બધું પાછું.
ભાઈ આ ઢાકેલો હતો ને ત્યાં એ ભાળી ગયો, ત્યાંથી લેવા માંડ્યો બધું. જોયું? હવે નહીં, હવે નહીં ઢાંકવા દે.
બાપ હું હરખા કરી દઉં તમને. બાપ
બાંધો બાંધો ભાઈ, બાંધી.
એ બાપ અહીંયા આમ
એ રામ મૂકી દે. રામ એટલો તોફાની છો છે ને.
પછી પી પી જાવ ને, યો પડી જાવ ને પછી
બા મારે તો શું થાય ભાઈ?
બા મારે શું થાય?
બા મારે શું વહી જાય?
મોઢા જગ્યા નહીં પણ મોઢામાં રામ એક માણું ખાઉં ફેરે મોઢામાં તે
પી પી મોઢામાં હમાતા નથી. કાઢ તો આમ આમ મમ્મીના હાથમાં નાખી દે, મમ્મીના હાથમાં નાખી દે.
મમ્મી નાથમાં કાઢ નાખ બધા, બધા કાઢ નાખ.
લે તો બાંધો તો બે બાંધો તો બા બાંધ તો રામ રામ બા બાંધ તો. જો કેવા કંકુ પગલા પાડે. રામના ખેલા એટલે ખેલા છે. રામ મમ્મી માર વગરનો બગડતો એવું નથી લાગતું? હે એ પડ્યો.
લાઈ દાટી દો ભેગા ઢગલા દાટી દો પગ લાઈ દાટી.
દાટી જો પગ, ભલે બસ મગરની માં લઈ જાતી પગ.
આમના પગ કેમ ગયા?
જો જો રામના પગ
આમના પગ કેમ ગયા? કેમ ગયા? દાંતો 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 જો આમના પગ એ કેમ ગયા?
એ કે હજી અહીં દેખાય છે, દાટી ગયો જે. હવે
આવ્યા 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 કાકા
કેમ ગયા રામના પગ? જો ઈશાન કાકા આવ્યા
રામ જવા
કે ગમે ઈ કાકા આવે એ કે બીવાન તો થતું નથી.
તો રોટલો એટલો ન હાલે ગોગા.
રોટલી નો ભાવે મમ્મી, એને કાસા ઘઉં ભાવે.
ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. નાઈ ધોઈને એકદમ મસ્ત મજાનો રેડી થઈ ગયો છું ને ભાઈ અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. સાડા અગિયાર વાગ્યામાં ભાઈ આપણે રેડી થઈ ગયા, જોવો છો તમે. અને ભાઈ યસ, આજે તો કાંઈ ટેન્શન હતું નહીં, કારણ કે શોભાએ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો. કાલે આપણે ઠપકો જે આપ્યો ને એનાથી શોભાને થોડીક ઇફેક્ટ પડી હોય ને એવું લાગે છે મને, નહીં લાગ્યું કે નહીં?
એ મને હતું જ તે ખબર જ હતી.
ભાઈ સાનું મોનું બે નહીં, પણ તોય તે થોડી ઘણી ભૂલો પડે છે બોલવામાં ભાઈ. સનું સે ને છનું સ થઈ જાય છે, એવું નહીં ચાલશે.
એવો તો ચાલે
હે કે હે કે નહીં કે?
નહીં કે.
તો ભાઈ અત્યારે શોભા બનાવી રહી છે મસ્ત મજાનું ખાવાનું, અને જમવામાં આજે શું બન્યું છે આપણે એકવાર પૂછી લઈએ ને. બાકી તો શોભા જણાવો શું બનાવ્યું છે આજે બપોરનું જમવામાં?
દાળ ભાત શાક રોટલી
હમ હમ શું વાત છે, શેનું શાક કર્યું છે?
દૂધની દાળનું.
દૂધી દાલનું ભાઈ શાક થયું છે મસ્ત મજાનું, અને રાઈસ થયા છે જીરા રાઈસ. એટલે ભાઈ સિરિયસલી મજા આવી જવાની છે બપોરે જમવાની. બાકી અત્યારે રામભાઈ નાઈ રહ્યા છે અને મમ્મી નવડાવી રહી છે. જ્યારે નાઈ લે, નાઈ ધોઈ લે, એકદમ કમ્પ્લીટ થઈ જાય પછી આપણે રામભાઈની સાથે ભાઈ મસ્તી કરશું, મજા કરશું, બધું કરીશું. બાકી મમ્મીને તો તમે મળી જ લીધા છો, બાને પણ તમે મળી લીધા છો. તો આવી રીતના કંઈક બધાની મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. આપણે બેસીએ થોડીક વાર અહીંયા અને ભાઈ રામભાઈની વેઇટ કરીએ. અરે વાહ, રામભાઈ મસ્ત મજાનો ભાઈ નાઈ ધોઈને એકદમ રેડી થઈ ગયો છે.
મારો ફોટો પાડ,
અહીંયા હાલ તો દાદાનો ફોટો પાડતો હાલ તો.
એમ કે બાથરૂમમાં નહીં
મારો વિડીયો ઉતાર.
હાય.
સમજો.
એ <laughs> કેવું આવી ગયું?
એ
આવી ગયું ને.
એ સમજો, ઓકે.
બહુ એમ ન કરે તો વાગે.
એ
એ દીકો, ઓકે.
બહુ વાગે.
ઓકે કરી દો દાદાને.
વાગે બેટા, એમ ન કરે.
ઓકે કરી દે દાદાને.
ઓકે કહી દે દાદા.
એ
કે બહુ વાગે.
જમવામાં દૂધી દાલનું શાક ભાઈ, કાલ સાંજના મસ્ત મજાના થેપલા સાથે ગરમા ગરમ રોટલી, છાશ, કાંદા અને મસ્ત ભાઈ જીરા રાઈસ. તો આવી રીતના કંઈક લંચ કમ્પ્લીટ થઈ ગયું છે આપણા ઘરે. તો ચાલો ફટાફટ આપણે લંચ કરી લઈએ. બધા એકદમ મસ્ત મજાનું જમી લીધું છે અને ભાઈ યસ, અત્યારે હું બેસી ગયો છું બપોર પછી રામભાઈની ગાડીને લઈને. મતલબ કે આ રામભાઈની જે એના મામા ગાડી લાવ્યા હતા ને એ ગાડી લઈને બેસી ગયો છું. અને એની નીચે મેં કંઈક આવી રીતના ભાઈ ખાટલી ફિટ કરી દીધી છે, કારણ કે રામભાઈના મોટર સોરી ગાડીની આવડો વાયર છે ને ભાઈ, જુઓ છો અહીંયાથી છૂટી ગયો છે. એટલે આ ફોર બાય ફોર છે, એટલે આ ટાયર નથી એક વર્ક કરતું, તો એના માટે આ વાયર સાંધવાનો છે. અને એમાં થયું છે કેવું ખબર, નાજા મામાને એને અહીંયા ટેપ પટ્ટી મારી દીધી છે. આ બધો વાયર બધો આમ છૂટો હતો, તો આ ટેપ પટ્ટીના લીધે છે ને વાયર તણાઈ છે, આમ ટાયર વળે છે ને, ટર્ન મારે છે ને, તો એ વાયર તણાઈ નીકળી ગયો છે. તો આપણે બધી ટેપ પટ્ટી ખોલવી પડશે અને બધું પાછું ભાઈ સરખું એવું પેકિંગ કરવું પડશે. એટલે રામભાઈ પણ ક્યારેક ઊંચી કરીને જોયું હોય ને તો એને તકલીફ ન પડે, એટલે વાયર તૂટવાની તકલીફ ન પડે એમ. તો ચાલો ફટાફટ આપણે એ વાયર સાંધી નાખીએ અને ભાઈ પછી એકવાર ચેક કરી લઈશું અને બધા જ વાયરને પાછા ભાઈ ટેપ પટ્ટીથી વીંટી દઈશું, એટલે ભાઈ થોડુંક સેફ પણ થઈ જાય. તો ગાઈઝ આવી રીતના કંઈક પાંચથી દસ મિનિટનું કામ હતું જે એકદમ કમ્પ્લીટલી ફિનિશ થઈ ગયું છે. અને ભાઈ યસ, રામભાઈની ગાડીઓ પાછી ફોર બાય ફોર થઈ ગઈ છે. પહેલાં ભાઈ ફોર બાય ફોરમાંથી ફોર બાય થ્રી થઈ ગઈ હતી, તો એ કરવું જરૂરી હતું કારણ કે ભાઈ વાયર લબડતો હતો. મેં કીધું એ સાંધી નાખી. અત્યારે રામ સૂતો હતો ને તો અત્યારે ટાઈમ હતો, તો અત્યારે મેં કરી નાખ્યું. હું પણ મંડાણી જો કહ્યું નહીં, ફટાફટી બોલાય છો. હે એમ હંકેલાય, આમ નિરાયતે હંકેલાય થોડુંક.
તો આ તો કેમ હંકેલા શીખવાડે તો નહીં, મને શીખવાડતો
હા તો ફટાફટી આમ હોય ઝાટકી ઝાટકીને ઝાપટે છે. બોલો શું કરવું આ પરજાનું. બાકી ભાઈ અત્યારે બપોર પછીની મસ્ત મજાની રોંઢ પડી ગઈ છે અને ભાઈ ચા પાણી બધાને થઈ ગયું છે. અત્યારે રામભાઈ અમારા ગાડી ઉપર બેઠા બેઠા ખાઈ રહ્યા છે ભૂંગળા. મને દેની દીકુ એક એક દે, એટલે બે આપી દેવા છે.
દીકરીને ક્યાં હાલ
લે લાય બીજું. <laughs> નહીં હાય કરી દો બધાને.
ખાવા દે, ખાવા દે.
હાય હાલે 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 હાલે.
શું છું
કમ્પ્લેન કરવા આવ્યો કે મમ્મીને? હાલે હાલે
ન્યાથી ઠેઠથી અહીંયા હાથ લૂસવા આવ્યો.
આ નથી જોતું તારે? હું ખાઈ જાય એવો દીકાતો જબરો દોડે છે ઓ ભાઈ. અત્યારે મમ્મી ગઈ છે ભાઈ શાકભાજી ને એવું બધું લેવા માટે, એટલે રામભાઈને ભાઈ આપણે જ હાચવવું પડશે. અહીંયા ઘૂઘુ લઈ જાય, લઈ લે ભૂંગળું. ઘૂઘુ લઈ જા, હે લઈ આય, જા લઈ આય.
ભાઈ રામભાઈ જેને કબૂતરથી બહુ બીવે, એટલે ભાઈ રામભાઈની લેંગ્વેજમાં ઘૂઘુ એટલે કબૂતર એમ. એટલે આવી રીતના કંઈક મસ્ત રમાડીએ છીએ હું ને શોભા. બાકી મહેમાન આવ્યા હતા, કંકોત્રીઓ ભાઈ સ્ટાર્ટ થઈ ગઈ છે પાછી, સમૂહ લગ્ન આવવા માંડ્યા છે નજીક, એટલા માટે તો મહેમાનને સાચવા એ હજી જસ્ટ ગયા છે. અને ભાઈ બપોર વચ્ચે મેં તમને બતાવ્યું એ પ્રમાણે આપણે રામભાઈની ગાડી સરખી કરી અને સાથે સાથે પછી ગયા હતા આપણે ચાર સવા ચાર વાગ્યે આપણા આશીર્વાદવાળા મકાને, કારણ કે ત્યાં ભાઈ થોડુંક એવું પ્લમ્બરનું કામ હતું. એમાં શું થયું હતું, મ્યુનિસિપાલિટીનું પાણી તો આવતું હતું પણ આપણે એનું કનેક્શન નહોતું લીધું અને મોટર નહોતી મૂકી, તો એ આપણે કમ્પ્લીટલી મોટર મૂકી દીધી અને ભાઈ પાણીનું કનેક્શન ત્રણેય માળ ઉપર લઈ લીધું. એટલે ભાઈ એ પણ સારું થઈ ગયું. નગર શું થતું હતું, બધા ભાડું જ નીચે આવતા હતા, નળ તો નીચે હતો તે ત્યાં ભરવા આવતા હતા. તો પપ્પા કહે કે આવું કંઈક કરી નાખીએ તો બધાને સારું પડે એમ. તો એ બધા કનેક્શન લેવાઈ ગયા એકદમ કમ્પ્લીટલી, એ બધું કામકાજ કરી નાખ્યું. અને પછી આવી ગયા ઘરે. ઘરે આવીને જોયું ત્યાં તો રામભાઈ ને શોભાન બધા મસ્ત ઉઠી ગયા હતા. તો અત્યારે શોભા કોને ફોન કર્યો છે?
હાલો હાલો મમ્મીનો
નહીં કેવું? હા એમ તો જરી કહી જ દેવાય, એમને ખબર પડે. હું કેવું તમારું? તો ભાઈ આવી રીતના કંઈક રોંડ થઈ ગઈ છે મસ્ત મજાની. બાકી અત્યારે કંઈ ખાવાનું નથી, ભૂખ લાગી નથી. બાકી જોઈએ છે સાંજનો શું પ્રોગ્રામ બને છે. ઘરમાં ભાઈ થઈ ગયો છે ધુવાડો ધુવાડો, કારણ કે રામભાઈ માટે બની ગયું છે મસ્ત મજાનું પુડલું. શું વાત છે શોભા, રામભાઈને જ હારું હારું ખવડાવવાનું, અમારો કોઈ ભાગ બસ ને.
બોલો. તો હવે એનો જ હક છે હારું હારું ખાવાનો.
જોવો છો કેટલો પ્રેમ આવે છે મા દીકરાને, ગંગોટિયાને.
ગટપણમાં મને એ હાસો છે.
હે ઠીક, અમે નહીં હાચવીએ.
હા, તમે તમે બાદશો મારે તો વયા જાઓ,
જોવો છો ને ભાઈ, ગટપણમાં છોકરા થાચવશે, અમે હું કઈ સાથ જ નહીં દઈ. આને તો કઈ વાતો હોય કઈ હાવ.
પણ આપણે બે ગૌઢા થાવું
હા, ગવટા તાહુન પછી બિચાકરો મૂચ્યાવશે તો વૃદ્ધાશ્રમમાં રહો તમે.
તો તો વાહ બાવળા કરી નાખું.
હા, એ તારા બાવળા થઈ જાહે, કાંઈ થાહે નહીં એમાં તઈ,
આપણે આપણે મૂકવા જાવ તો આપણે છોકરા જા મૂકવા જરૂરી જ હોય.
એવું જરૂરી ન હોય. ક્યાં તો કે ઈ સાથ ગે હે મારો. હરીના નામ લ્યો. છોકરા ઉપર ડિપેન્ડ રહેવાનું જ નહીં, જ્યાં સુધી હાથ પગ હાલે ને ત્યાં સુધી.
જ્યાં સુધી હાથ પગ હાલે ત્યાં સુધી, ન હાલે તો શું કરશું પછી?
નો હાલે પછી જોયું જાય, પછી તો જેવા છોકરાને સંસ્કાર આપી એવા આવે ભાઈ.
પછી તો અત્યારથી આપણે એમ કહેવાય ને કે મારો દીકરો મને હાસવશે એટલે હાસવે.
તો હાચવશે જ તે ને ભાઈ. રામભાઈનું પુડલું પેલા આપણે ખાઈ લઈએ.
હાલે મમ્મા, મમ્માએ પૂદલું બનાવ્યું તાર હાટું પૂદલું.
હમ હમ વાહ ભાઈ, જે રામભાઈનું ખાવાનું હોય ને, મતલબ કે રોંડાનો જે નાસ્તો બને ને એક્સ્ટ્રીમ લેવલનો હોય, મજા જ આવ્યા કરે ખાવાની. અમારે મંજુબેન બનાવી રહ્યા છે મસ્ત મજાનો નવો નવો હવેજ, રાઈટ મમ્મી? હવેજ બનાવી છે નવો, શું વાત છે.
મિરચા મરચો
મેથિયા મરચા માટે હવેજ બની રહ્યો છે.
દેશમાંથી મરચા લાવ્યો લાલ કલરના.
ઓબ્વિયસલી ભાઈ લાલ કલરના લાવ્યા ભાઈ, ઓમ કાયદેસર મેથિયા મરચા ખાવા હાટું. બાકી ભાઈ મમ્મી આવી ગઈ છે માર્કેટમાંથી, ક્યાં ગઈ હતી, શું લાવી બધું પૂછી લઈએ. તો મમ્મી જણાવો તમે ક્યાં ગયા હતા ને શું શું લાવ્યા તમે?
થોડું થોડું કરિયાણું થઈ રહ્યું, બધું લેતી આવી.
બધું લેતા આવ્યા.
કોલગેટ ને રાઈના કુડા ઝીણું ઝીણું કરશે.
એટલે બધું ઝીણું ઝીણું જે હોય ને ભાઈ, ઝીણું ઝીણું એવું બધું. બાકી અત્યારે મમ્મી બનાવે છે મસ્ત રાયતા મરચા, તો એના માટે ભાઈ કહેવાય ને કે આનું શું છે મમ્મી, શું છે?
મેથી.
મેથીને ભાઈ વઘારી રહી છે, જેથી કરીને ભાઈ મજા આવશે મરચા ખાવાની. ચાકા જામ ભાઈ રીંગણા કહેવાય ને કે શેકાઈ ગયા છે, એટલે કે ભાઈ આજે ઓળાનો પ્રોગ્રામ લાગે છે.
આખા રીંગણા,
હા લાલ શીબલી તમારે ઘેર આમ બનાવે આખા રીંગણા? હે, અમારા સાસરવેલમાં આવી રીતના બનાવે, શું વાત છે ભાઈ. જોયું ભાઈ, આ કંઈક યુનિક રીતે શોભાના ઘરે ભાઈ આખા રીંગણાનું શાક બને.
આખા રીંગણા છે.
બાકી ભાઈ મારા મંતવ્ય પ્રમાણે તો ઓળો બનવાનો છે, આજે બનતું હોય ને એ કહેવાય બુઢું વગરનું બાદ ડન. બાકી ભાઈ રામભાઈના મમ્મી તો અત્યારે નીચે મસ્ત રમવા ગયા છે, જેસીબી ને ટ્રક ને બધું લઈને, એટલે ભાઈ ચાખા જામ જેમ રમતા હશે. બાકી મારા માટે તો ભાખરી ઓબ્વિયસલી. એનું મોઢું જો, મારે હું ક્યાં ઓળો ખાઉં છું લે, એ બધા ધતિંગ રહેવા દેજે, મારા માટે ભાખરી જ થાય, એમાં નહીં ચાલશે કંઈ જ એટલે કંઈ જ.
રીંગણાનો ઓળો હશે ને તો રોટલો ખાઈ લેજો સાનો.
ઓકે કયો એનું મોઢું તો જો ભાઈ, સિરિયસલી ઓળો ભાવે પણ થોડોક ઓછો ભાવે, એટલો બધો નથી ભાવતો, એટલે ભાખરી યારે ખાઈ લે છે એમ હું.
નહીં, રોટલા હારે જ ખવડાવ.
ના ના ભાખરી યારે ખાઈશું ભાઈ, એમાં કાંઈ નહીં ચાલે. તો ભાઈ મસ્ત મજાનું આજે નાઇટનું મેનુ છે ઓળો, રોટલો, આપણા માટે ભાખરી, એવું બધું મજા આવી જવાની છે. બાકી થોડુંક મોઢું જરીક લબડી ગયું છે, પણ કાંઈ વાંધો નહીં. <laughs> લે જોયું ગાઈઝ, સાફ કરી નાખ્યું ભાઈ. આપણે અડીને એને ગમતુંય નથી આ બધું ભાઈ. સમજો છો ને તમે, સમજો છો ને, સમજ રહ્યો ને, સમજ રહ્યો ને?
સ્કીન ખરાબ થઈ છે.
<laughs> સ્કીન ખરાબ થઈ જાય સ્કીન. શું ખાય છે દીકુ?
કાસરી ખાય કાસરી.
શું ખાશો?
ગળ કે
કાસરીને ગળ ખાશો? ખાતો ફટાફટ ખાતો. અરે વાહ, કેવો છે ગળ, કેવો છે હે દીકુ?
ગળ કેવો છે ભાઈ?
કાસરી છે કે મસ્ત મસ્ત નથી થતો.
ગળ કેવો છે? મસ્ત મસ્ત જો કર્યું,
તો કે અત્યારે અમે બેસી ગયા છીએ જમવા માટે, અને જમવામાં તો મેં તમને કીધું હતું એ પ્રમાણે મસ્ત મજાનો બન્યો છે ઓળો, અને ભાઈ સાથે આપણા માટે બની છે મસ્ત મજાની ભાખરી, દાદા અને પપ્પા માટે અને બધા માટે રોટલા બન્યા છે.
જો કરે. થોડીક ન ખાય, આખી નહીં હોય, જરી જરી.
તો ચાલો આપણું ડિનર ભાઈ એકદમ કમ્પ્લીટ રેડી થઈને આવી ગયું છે આપણી સમક્ષ. ત્યાં સુધીમાં આપણે આપણું ડિનર કમ્પ્લીટ કરી લઈએ. તો ગાઈઝ રાતના વાગી ગયા છે દસ અને ભાઈ બધા એકદમ મસ્ત મજાનું જમી લીધું છે. જમી જમીને ભાઈ પોતપોતાના કામ પણ બધા ફિનિશ કરી નાખ્યા છે. નટુ મામાને ભાવુભાઈ આવ્યા હતા બેસવા માટે, અને ભાઈ થોડીક વાર પહેલાં આવ્યો તો બંસીભાઈનો ફોન. ભાઈ બંસીભાઈનો તો પેરિસમાં અત્યારે વરસાદ થઈ રહ્યો છે, એ પણ બરફનો. ભાઈ સિરિયસલી કંઈક અલગ જ વેધર બની રહ્યું છે ત્યાં. બંસીભાઈની ભાઈ આઈડી નીચે મેન્શન કરી દઈશું, તમે ત્યાં જઈને ભાઈના વ્લોગ જોઈ લેજો, બહુ જ મજા આવશે તમને. બાકી ભાઈ બધા જ એકદમ કમ્પ્લીટલી ફ્રી થઈ ગયા છે અને આજે વિચાર છે જલ્દી સૂઈ જવાનો, કારણ કે ભાઈ કોઈ જ કામકાજ નથી, ક્યાંય બહાર જવાનું નથી, એટલે આ સુવા સિવાય તો બીજું શું જ કામ હોય. જલ્દી સૂઈને ભાઈ જલ્દી ઉઠીને જલ્દી જલ્દી વ્લોગ સ્ટાર્ટ કરી દેવાનો વિચાર છે. તો કે આપણે આજના વ્લોગને કરી દઈએ અહીંયા જ એન્ડ. I hope કે આજનો વ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો, ચેનલ પર કોઈ નવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કંઈક આવો જ ધમાકેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.